માં ભુવનેશ્વરીનું પ્રાગટ્ય. દેવોએ વિમાનમાં બેસીને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વિવિધ લોકોમાં જઈને ત્યાંના વિલક્ષણના દ્રશ્યો જોયા. આ કથાઓ આવે છે. ત્યારબાદ નવરાત્રીનું મહાત્મ્ય બતાવ્યું છે. અયોધ્યાની અંદર દશરથ રાજાને ત્યાં રામ, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન ચારે ભાઈઓનું અવતરણ થાય. ત્યારબાદ વિદ્યાભ્યાસ થાય. ત્યારબાદ રામ અને લક્ષ્મણને લેવા વિશ્વામિત્ર ઋષિ આવે, બધા જનકપુર જાય, ત્યાં ધનુષ્ય ભંગ થાય અને સીતાજી વરમાળા પહેરાવે. ત્યારબાદ ચારે ભાઈઓનો વિવાહ થાય. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચારે ભાઈઓનો વિવાહ થયા બાદ ચારેયની જાનો આવે છે જનકપુર. ચારે ભાઈઓ પરણીને પાછા અયોધ્યા પધારે. ત્યારબાદ દશરથ રાજાના કાન ઉપર એક વાળ રાજા સફેદ જુએ. એમને એમ થાય કે હવે હું રામને રાજગાદી સોંપી અને હું નિવૃત્તિનું જીવન ગાળું, વનપ્રસ્થ જીવન ગાળું. પરંતુ રામે દેવોને આવાહન કર્યું અને સરસ્વતીને મંથરાની જીભ ઉપર બેસવાનું કીધું. મંથરાની બુદ્ધિ બગડી. તેને કઈ કઈને કીધું, આવતીકાલે રામ રાજગાદી ઉપર બેસશે, એની જગ્યાએ આપણો ભરત ગાદીએ બેસે અને રામને 14 વર્ષનો વનવાસ થાય, એવા બે તમે વચન માગો. કઈ કઈએ બે વચન માગ્યા. પહેલામાં ભરતને રાજગાદી, બીજામાં રામને 14 વર્ષનો વનવાસ. વચન કીધા બાદ બીજા દિવસે અને સીતાજી વનવાસ પધારે છે. બાદમાં દશરથ રાજાનું મૃત્યુ થાય છે અને ભરતજી પર્ણકુટી ચિત્રકૂટ રામને મળવા આવે છે. રામને સમજાવે છે, ભાઈ પાછા આવો. રામ ના પાડે છે. ત્યારબાદ ભરત રામની પાદુકાઓ લઈને પાછા અયોધ્યા આવે છે. રાજ સિંહાસન ઉપર પાદુકાઓ મૂકી ભરત નંદીગ્રામમાં પર્ણકુટી બાંધીને ત્યાં રહે છે. ગાદી ખાલી. ત્યારબાદ સીતાજીનું હરણ કરવા રાવણ આવે છે, સીતાજીનું હરણ થાય છે. રામ અને લક્ષ્મણ સીતાજીને ગોતવા માટે જાય છે. કિષ્કિંધા પર્વત ઉપર હનુમાનજીનો મેળાપ થાય છે, સુગ્રીવનો મેળાપ થાય છે, વાલી અને સુગ્રીવનું યુદ્ધ થાય છે. રામ બાણ મારીને વાલીનું મૃત્યુ થાય છે. ત્યારબાદ હનુમાનજી ગોત કરવા માટે સીતાજીની લંકામાં જાય છે. અશોક વાટિકામાં સીતાજીને જુએ છે અને સીતાજીની જોઈ લંકાનું દહન કરી અને હનુમાનજી મહારાજ પાછા રામની પાસે આવે છે. ત્યારબાદ દરિયા ઉપર સેતુ બાંધી રામેશ્વરની સ્થાપના કરી અને રામની તમામ હનુમાનજીની વાનર સેના લઈ અને લંકા તરફ પ્રયાણ કરે છે. રાવણનું અને રામનું, કુંભકર્ણનું રામનું, ઇન્દ્રજીત અને લક્ષ્મણનું તમામના યુદ્ધ થાય છે. ત્યારે ભગવાન રામ નવરાત્રિનો ઉપવાસ કરે છે અને 9 દિવસ સુધી રામ અને રાવણનું યુદ્ધ થાય છે. ત્યારબાદ લક્ષ્મણજી ઇન્દ્રજીતનો સહાર કરે છે, રામ કુંભકર્ણનો સહાર કરે છે અને નવરાત્રિમાં મા જગદંબાના પ્રતાપથી ભગવાન રામ દશેરાના દિવસે રાવણને મોક્ષ આપે છે. બોલીએ રામચંદ્ર ભગવાન
કી જય.
અને ત્યારબાદ રાવણને મોક્ષ આપી તમામ રામની સેનાઓ અયોધ્યા જવા રવાના અને દિવાળીના દિવસે તમામ અયોધ્યા પહોંચે છે અને બીજા દિવસે બધા રામ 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 કરે. આપણે જે બેસતું વર્ષ ઉજવીએ છીએ તે બધા ગુલાલે રમે છે. આવી રીતે રામાયણની કથા પૂરી કરી આગળની કથા સૂત પુરાણી શ્રી કૃષ્ણ પરમાત્માના જન્મ તરફ લઈ જઈ રહ્યા છે. મથુરાના રાજા ઉગ્રસેનના મોટા ભાઈ દેવકની પુત્રી દેવકીના લગ્ન વસુદેવ સાથે થયા હતા અને વસુદેવ અને દેવકીને રથમાં બેસાડીને કંસ મથુરાના માર્ગે જઈ રહ્યો છે. કંસે સાફો બાંધ્યો છે, બહેન અને બનેવીને વડાવવા જાય છે.
આનંદ આનંદ થઈ રહ્યો છે અને મથુરાના માર્ગો રોશનીથી આ જળ અડી રહ્યા છે. સ્ત્રીઓ મંગલ ગીત ગાય છે. કંસ દેવકીને કહે છે કે બહેન, જલ્દી ઘેર પધારજો, હું તમારી રાહ જોઈશ. અને દેવતાઓ ભગવાન ક્યારે પ્રગટે એની રાહ જોઈ રહ્યા છે. ભગવાને પ્રકટ થવા માટે બહાનું તો જોઈએ. દેવતાઓએ આકાશવાણી કરી, જોરથી પવન ફૂંકાયો, વીજળી ચમકવા લાગી અને ઉપરથી અવાજ આવ્યો કે હે કંસ, આ દેવકીનો આઠમો પુત્ર તને મારશે, તારી બહેનનો આઠમો ગર્ભ તને મારશે. કંસ આ સાંભળીને ભયભીત થઈ ગયો છે. રથમાંથી કૂદી પડ્યો. દેવકી ભાગી ન જાય. કંસે દેવકીનો ચોટલો પકડ્યો. પાપ વધે ને એમ ભય વધારે લાગે. પુણ્યશાળી કરતા પાપીનો ભય મોટો હોય. પુણ્ય નિર્ભય બનાવે, પાપ છે ને ભયભીત બનાવે છે. કંસ તલવાર લઈને દેવકીને મારવા જાય છે અને વસુદેવે કંસનો હાથ પકડી લીધો. કંસ એટલો બલવાન હતો, એનામાં 10,000 હાથીનું બળ હતું. કંસમાં અખાડામાં જ્યાં કસરત કરે ને ત્યારે આકાશમાં હાથીને ઉછાળે આટલું બળ. વસુદેવનું શું ગજુ? છતાં વસુદેવે એનો હાથ પકડ્યો છે અને વસુદેવમાં ભગવાનનો આવેશ થયો. કંસનો હાથ પકડ્યો અને સમજ્યો કે હે કંસ, તું તો ભોજવંશની કીર્તિ વધારનાર સુરવીર છે. બીજું, આ દેવકી એક સ્ત્રી છે અને તારી બહેન છે, અને આ લગ્નનો મંગળ સમય આ જોતા તું દેવકીને છોડી દે. કંસે વિચાર્યું કે વસુદેવમાં મને પકડવાની હિંમત ક્યાંથી આવી? મારાથી હાથ કોઈનો પકડાય નહીં. સમજી ગયો કે આ દૈવી શક્તિ છે. એણે નમતું જોખ્યું. કંસે કીધું કે એક શરતે હું છોડવા તૈયાર છું. શું? દેવકીના બધા સંતાન મને આપી દેવા હોય તો. કંસ જાણતો હતો કે વસુદેવ જૂઠું બોલતા નથી, એથી એણે દેવકીને મારવાનો વિચાર છોડી દીધો. વસુદેવ અને દેવકી પોતાને ઘેર આવ્યા. દેવકીજીને કીર્તિમાન નામનો પ્રથમ પુત્ર થયો. એને લઈને વસુદેવ કંસને આપવા ગયા છે. કંસ વસુદેવની તપ નિષ્ઠાથી પ્રસન્ન થયો. એણે વિચાર્યું કે આકાશવાણી પ્રમાણે મારો દેવકીનો આઠમો પુત્ર છે મને મારનાર, તો હું આને શું કામ મારું? આ નિર્દોષ બાળકને કેમ મારું? અને આવા સત્યવાદી દેવ અને દેવકીને હું દુઃખ શા માટે પહોંચાડું? કંસે કીધું, વસુદેવ, તમે આ પુત્રને સુખેથી ઘેર લઈ જાઓ, મને આનાથી કોઈ બીક નથી.
વસુદેવ પુત્રને લઈને ઘેર આવ્યા. દેવકી પુત્રને જોઈને પ્રસન્ન થયા છે. એને કીધું કંસ સુધરી ગયો. વસુદેવે કીધું નહીં દેવકી, કંસ છે ને દુષ્ટ બુદ્ધિનો છે, એનું મન એના હાથમાં નથી, એ ગમે ત્યારે ફેરવી તોડે.
જય હો.
એટલે પુત્રને લાવ્યા પણ વિશ્વાસ તો નથી જ. હે રાજન, નારદ મુનિ હવે કંસ પાસે ગયા છે અને કીધું કંસને, તું તો સાવ ભોળો છે, આ દેવતાઓની અટપટી ભાષા તું સમજતો નથી. દેવકીનો ગમે તે પુત્ર આઠમો થઈ શકે. યદુવંશી તમામ સ્ત્રી પુરુષો જોઈ રહ્યા છે. એક એક કરતા એ દેવકીના, ત્યારબાદ વસુદેવ અને દેવકીને કંસે કારાગૃહમાં પૂર્યા છે અને એક એક કરતા દેવકીના 6 પુત્રોને મારી નાખ્યા. સાતમા બલરામ ભૈયા પધાર્યા છે અને વસુદેવ અને દેવકીને ચિંતા થવા લાગી કે આને બધા અમારા પુત્રો મારી નાખ્યા. ચિંતા કરે છે ત્યાં ગર્ગાચાર્ય મુનિ પધારે છે જેલમાં એમને મળવા અને કીધું, હે ગુરુદેવ, આને અમારા બધા સંતાનો મારી નાખ્યા, અમને કોઈક રસ્તો બતાવો કે મારા એક બે પુત્ર સજીવન રે, લાંબી આયુષ્ય વાળા રે. ગર્ગાચાર્યએ કીધું કે તમે માં જગદંબાનું આરાધન કરો, દેવી ભાગવત કરો, તો અવશ્ય તમારા પુત્રની આયુષ્ય લાંબી થશે અને આ કંસ એને મારી નહીં શકે. વસુદેવે કીધું, ગુરુદેવ, અમે તો જેલમાં છીએ, એક કામ કરો, અમારા અનુયાયી તરીકે તમે દેવી ભાગવત કરો, તમે પોતે વાંચો. અને ગર્ગાચાર્ય ઋષિએ એ વસુદેવની બદલીમાં ગર્ગાચાર્ય ઋષિ પોતે દેવી ભાગવત વાંચ્યું વસુદેવ માટે, એના સંતાન માટે. ત્યારબાદ બલરામ મૈયા પધાર્યા અને તેને ઉદ્વરમાંથી પધરાવી રોહિણીના ઉદ્વરમાં પધરાવ્યા. અને આઠમાં કૃષ્ણ પધાર્યા છે. દેવકીમાં તેજ વધવા લાગ્યું છે. લેતા આવો રે.
એ એ કારતક ગયો, માગસર ગયો, પોષ મહા ફાગણ ચૈતર વૈશાખ જેઠ અને આવ્યો અષાઢ. અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ
જય હો. રસ્તો કરજો, રસ્તો.
દાદુ ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ. આલે નહીં આલઉ કૃષ્ણ કૃપાલઉ બંશી બાલઉ બનબારી કહે પ્યારી મેં બલિહારી ગોકુળિયા વો ગિરધારી જીએ ગોકુળિયા વો ગિરધારી.
બધા હાથમાં આગળ બેઠા એ બધા ચોખા ફૂલ હાથમાં લઈ લો, ભગવાનને વધાવવા છે. અહીંયા થાળી હશે, જોવો આગળ.
ઇન્દ્ર સહિત દરેક દેવતાઓ કંસના ત્રાસથી એટલા બધા ત્રાહિમામ થઈ ગયા. દેવતાઓને પ્રાર્થના કરી, ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે હે દેવ, હે સુદર્શન, હે ચક્ર લઈને, હે ચક્રધારી, હવે અમારો ન્યાય કરવા માટે આપ જન્મ ધારણ કરો. કૃષ્ણ પરમાત્માને દરેક દેવતાઓ અરજ કરે, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળિયા વો ગિરધારી, ગોકુળિયા વો ગિરધારી રે તમે ગોકુળિયા વો ગિરધારી.
જય હો. શ્રાવણ માસ, શ્રાવણ મહિનો, કૃષ્ણ પક્ષ,
જય હો,
અષ્ટમી તિથિ, રોહિણી નક્ષત્ર છે અને રાત્રિના બરાબર 12 વાગે કારાગૃહમાં ઘનઘોર અંધકાર છવાયો છે. ત્યારે વસુદેવ અને દેવકીએ પ્રથમ ચરણારવિંદના દર્શન કર્યા,
જય હો.
ઘૂંઘટના દર્શન કર્યા. ત્યાં તો પહેલા ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે અને ત્યારબાદ બાળ સ્વરૂપે શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયું. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ
કી જય. શ્રાવણ જલ બરસે સુંદર સરસે, આંબર બરસે બાદલ સે, તરુવર ગિર લરસે લતા લહેર સે, નદિયા બરસે સાગર સે, ભાઈ નદિયા બરસે સાગર સે.
જય હો, જય હો, જય હો. કારાગૃહની અંદર જેલના તાળા તૂટી ગયા. વસુદેવ ટોપલામાં લઈ અને ગોકુળ નંદરાયને ત્યાં મૂકવા જાય છે.
જય હો,
વચ્ચે યમુના રાણી ઉફાન ઉપર છે, પરંતુ સુંડલામાંથી ભગવાનના જમણા પગનો અંગૂઠો યમુનાને સ્પર્શ કરાયો અને વસુદેવ ટોપલામાં લઈ અને નંદને ઘેર કૃષ્ણને મૂકે.
દંપતિ દુઃખ હરસે સે સમરસે હરસે દુઃખકારી, કહે રાધે પ્યારી મેં બલિહાર, ગોકુળિયા વો ગિરધારી, ગોકુળિયા વો ગિરધારી, તમે ગોકુળિયા વો ગિરધારી.
જય હો.
આવો આવો ગિરધારી, તમે આવો આવો ગિરધારી, આવો આવો ગિરધારી, તમે આવો આવો ગિરધારી, આવો આવો ગિરધારી, તમે આવો આવો ગિરધારી, આવો આવો ગિરધારી, તમે
ગોકુળમાં નંદરાયને ત્યાં મૂકી ત્યાં જન્મેલી માયાને લઈ અને વસુદેવ પાછા મથુરા જાય છે. અને આ બાજુ બીજા દિવસે સવારે નંદ મહોત્સવ થાય છે. નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કે,
નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કે,
હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કે,
હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ આનંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
ઓ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો
લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ
એ તિથવામાં આનંદ ભયો જય કનૈયા લાલ કી,
તિથવા આનંદ ભયો જય કનૈયા લાલ
એ તિથવા કેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી,
में आनंद भयो जय कन्हैया लाल के।
એ હાથી દિયો ઘોડા દિયો,
और दिया पाल के,
એ હાથી ઘોડા ઘોડા દિયો,
और दियो पाल के,
હાથી દિયો ઘોડા દિયો,
और दियो पाल के।
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
नंद घेरा नंद भयो जय कन्हैया लाल के।
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
नंद घेरा नंद भयो जय कन्हैया लाल के।
જય હો.
नंद घेरा नंद भयो जय कन्हैया लाल के।
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
नंद घेरा नंद भयो जय कन्हैया लाल के।
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
गोकुल में आनंद भयो जय कन्हैया लाल के।
હે બ્રજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
गोकुल में आनंद भयो जय कन्हैया लाल के।
એવા તિથવામાં આનંદ ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કે ને હાથી ઘોડા પાલ કે.
જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલ કે.
જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે.
હવે નીચે મટકી ફોડાવો, નીચે તાસ રાખજો.
કૃષ્ણ જન્મ નિમિત્તે જેમને રમવું હોય બધા ઝડપથી ગ્રાઉન્ડમાં રમવા મળશે.
હા, આપણે રાસ તો રમવાનો જ છે.
રાસ રમતા રમતા આપણે મટકી પણ ફોડવાની છે, બધા રમવા માટે તૈયાર થઈ જશો.
આજ કાળિયા ઠાકરનો જન્મ છે ભાઈ, આજ કાળિયા ઠાકરનો જન્મ છે.
કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે.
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 તમે જસોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે.
તમે જસોદા જાયા રે વાલીડા મુરલી વાળા રે.
તમે જસોદાના જાયા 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 જાયા, તમે જસોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે.
તમે જસોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે.
સદા મને લાગો વાલા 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 વાલા, સદા મને લાગો વાલા રે વાલીડા મુરલી વાળા.
એ તમે વાલો લાગા રે વાલા રે.
કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે મુરલી વાલા રે.
કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. જેને રાસ રમવો હોય રમજો. કૃષ્ણ પરમાત્માના જન્મદિવસ ઉપર આજે તો કાનાને વધામણી આપવાની હોય આપણે બધાએ સાહેબ, એટલે રાસ જેને રમવો હોય રાસ રમજો.
જય હો. મોટો રાઉન્ડ કરો ફરતો.
મોટો રાઉન્ડ કરો. એવું લાગે તો તિથવા ગામનો ફરતો શાસ્ત્રીજી કરો આખો.
હા હા, કાનુડો કાનુડો.
આનંદ કરી લો આજ.